મહિધરપુરા હીરા બજાર ખાતેથી જીઆઈએ એટલે કે જીમોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ અમેરિકાના સર્ટિફિકેટ સાથે નકલી હીરા વેચવાનું રેકેટ ચલાવનારને વેપારીને પોલીસે ઝડપી પાડ્યો હતો.
મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર RK ધુલિયાએ જણાવ્યું હતું કે જીઆઈએ તેમજ નકલી સર્ટી સાથે નકલી અને સામાન્ય તથા સિન્થેટિક હીરાની અસલી સર્ટિફાઈડ હીરા તરીકે વેચનારા મહિધરપુરા હીરા બજાર થોભા શેરી નાકે આવવાનો છે. પોલીસે બાતમીવાળા સ્થળેથી 43 વર્ષીય આરોપી કતારગામ ખાતે રહેતા ધર્મેશ વિસા પટેલની અટકાયત કરી હતી. તે સમયે ધર્મેશ પાસેથી એક જીઆઈએ સર્ટી અને તેમાં વર્ણન હતું તે હીરો મળ્યો હતો. તેની કિંમત લગભગ 1.25 લાખ રૂપિયા થાય છે. ધર્મેશની હરિપુરા રોડ પર ન્યૂ ડીટીસી બિલ્ડિંગની ઓફિસ પર પોલીસે દરોડો પાડતા તેથી બીજા 4 જીઆઈએ સર્ટી તથા તેના જે નંબર હતા તેવા 4 હીરા મળ્યા હતા. તેમાં 2 હીરાની કિંમત 1.5-1.5 લાખ રૂપિયા, જ્યારે 2 હીરા 90-90 હજારના છે. પોલીસને બીજા 19 જીઆઈ સર્ટી મળ્યા છે. પોલીસે હીરા ચમકાવવાનું પ્રવાહી અને 5 લાખનું લેસર મશીન મળી કુલ 11,25,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે સીઆરપીસી 41(1)(d) મુજબ કાર્યવાહી કરી છે. વધુમાં ધર્મેશ બજાર તેમજ મોટા જ્વેલર પાસેથી કોઈપણ રીતે જીઆઈ સર્ટિફિકેટ લાવતો હતો. કેટલાક વેપારી હીરા ખરીદી વખતે સર્ટિફિકેટ લેતા ન હતા. ધર્મેશ આવા સર્ટિફિકેટ મેળવી તેમાં જે નંબર હતો તે હીરાનું વર્ણન રહેતું તેનો અભ્યાસ કરતો હતો અને માર્કેટમાંથી સામાન્ય હીરા ખરીદી તેના પર કેમિકલ વગેરેનો ઉપયોગ કરીને સર્ટિફિકેટનો નંબર હીરા પર લખાવીને તેને માર્કેટમાં જેને હીરાની ઓછી સમજ હોય તેમને વેચતો હતો. આરોપી ધર્મેશ પટેલે નકલી હીરા પર નંબર લખવા માટે લેસર મશીન પણ ખરીદ્યું હતું. નકલી હીરા પર જીઆઈએ સર્ટીનો નંબર લખવા માટે તેણે કારીગર રાખ્યો હતો. ધર્મેશે નોકરીએ રાખેલા કારીગરનું નામ નિલેશ જીવરાજ રાવલ છે, જેને ધર્મેશ મહિને 15,000 રૂપિયા આપતો હતો. Azhar Qureshi, D24 News.